જે અત્યારે મીડિયા સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. અત્યારે દાદાગીરી પર ઉતરી આવ્યા છે અને જે અત્યારે મીડિયા સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના ઓપરેશન કાંડ બાદ હવે રાજ્યની અંદર એક બાદ એક જિલ્લાઓની અંદરથી હોસ્પિટલના ઓપરેશન કાંડ સામે આવી રહ્યા છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલે જ્યારે રૂપિયા ખંખેરવાની શરૂઆત કરી અને તેનું કૌભાંડ બહાર આવ્યું ત્યારે મોરબીના પત્રકારોને પણ એમ થયું કે મોરબી જિલ્લાની અંદરથી આ પ્રકારે કોઈ કાંડ છે કે નહીં તેની તપાસ થવી જરૂરી છે. મોરબી જિલ્લાના પત્રકારોએ મોરબીની અંદર પીએમજેવાય યોજના હેઠળ ચાલતી તમામ હોસ્પિટલના ક્લેમ અંગેના આંકડાઓ મંગાવ્યા અને હોસ્પિટલને અત્યાર સુધી કેટલા રૂપિયા મળ્યા છે આ અંગેની માહિતી મેળવી અને જ્યારે આ તમામ માહિતીઓ સામે આવી ત્યારે એક બાદ એક ચોંકાવનારા ખુલાસાઓ પણ થયા. જ્યારે આ ખુલાસાઓ થયા ત્યારે મોરબી જિલ્લાના કલેક્ટર સહિત મોરબીના પત્રકારો પણ હચમચી ઉઠ્યા કે સરકારી હોસ્પિટલ કરતા ખાનગી હોસ્પિટલની અંદર વધુને વધુ ઓપરેશનો કેમ? જો કે આ સમગ્ર મામલે મોરબીના પત્રકારોએ તપાસની શરૂઆત કરી અને તપાસની શરૂઆત થતાની સાથે જ સૌથી પહેલું મોખરે નામ આવ્યું Morbiની Aayush Hospital. Morbiની આયુષ હોસ્પિટલે જે ક્લેમ કર્યા છે અને જે રકમ મેળવી છે તેના આંકડાઓ સામે આવતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. Morbiની આયુષ હોસ્પિટલે છેલ્લા 20 મહિનામાં 11,393 જેટલા ક્લેમ એ કર્યા હતા અને સૌથી વધુ રૂપિયા પણ ખંખેર્યા હતા. જ્યારે આ તમામ પત્રકારો આયુષ હોસ્પિટલ પાસે ગયા ત્યારે આયુષ હોસ્પિટલની નફટાઈ જુઓ, એ પત્રકારોની સામે મન ફાવે તેવી ભાષાની અંદર વાત કરતા હતા અને બતાવી રહ્યા હતા પોતાની તાકાત કે અમારી આ તાકાત છે કે અમે ગમે તેને ગમે તે કહી શકીએ, પરંતુ એ ભૂલી ગયા કે જે કોઈ વ્યક્તિને તે બોલી રહ્યા હતા એ ન માત્ર મોરબીના પત્રકારો પરંતુ એ આ ચોથા સ્તંભને કહી રહ્યા હતા. મોરબીના પત્રકારો સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું, પહેલા એ જુઓ, પછી એ આ હોસ્પિટલ સંચાલકોની કેવી હાલત થાય છે ને એ પણ આપને બતાવી છે.
અત્યારે તમે જોઈ શકો છો કે જે આયુષ હોસ્પિટલ છે એના સંચાલકો અત્યારે દાદાગીરી પર ઉતરી આવ્યા છે અને જે અત્યારે મીડિયા સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. હાલ અત્યારે એક તરફ આયુષ હોસ્પિટલે ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચર્યું હોય એ પ્રકારની વાત છે, તો બીજી તરફ તેમના જે અહીંના સ્થાનિક અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે એ અત્યારે મીડિયા સાથે પણ ગેરવર્તણૂક કરી રહ્યા છે.
કરતી તું.
અત્યારે દાદાગીરી પર ઉતરી આવ્યા છે અને જે અત્યારે મીડિયા સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. હાલ અત્યારે એક તરફ આયુષ હોસ્પિટલે ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચર્યું હોય એ પ્રકારની વાત છે, તો બીજી તરફ
તો આ વિડીયોની અંદર જે વ્યક્તિ એ મોરબીના પત્રકારો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યો છે એ અન્ય કોઈ નથી, પરંતુ આ હોસ્પિટલના સંચાલકમાંનો એક સંચાલક છે. આ તમે સાંભળ્યું, હવે તમે એ સાંભળી લો કે આખી આ ઘટના બાદ એક બાદ એક મોરબીના જાગૃત નાગરિકો કે જે અત્યાર સુધી આખા મામલે કાંઈ જ બોલવા તૈયાર ન હતા, પરંતુ જ્યારે આ પત્રકારોએ આ હોસ્પિટલનો ભાંડો ફોડ્યો ત્યારે આ હોસ્પિટલના કારનામાઓ સામે આવી રહ્યા છે અને દર્દીઓના પરિવારજનો શું કહી રહ્યા છે એ સાંભળી લો.
2 મંથ પહેલા મારા નાના ભાઈનું જે તે સમયે એક અકસ્માત થયેલો, એના માટે અમે અહીંયા ટ્રીટમેન્ટ માટે આવેલા હતા. પછી એમને ઓપરેશન કરાવેલું. ઓપરેશનમાં જે તે સમયે જમણા હાથની ત્રીજી આંગળીમાં ઓપરેશન કરાવેલું, તો ઉપરના ભાગમાં ખોટ રહી ગયેલા અમને જણાતા આવ્યા, તો અમે ડૉક્ટરનો સંપર્ક કરેલો. ડૉક્ટરને અમે કીધેલું, ભાઈ, અમને આમાં એવું ખોટ કે એવું પણ લાગે છે. તો ડૉક્ટરે જોયેલું. ડૉક્ટરનું કહેવાનું એવું થયું કે ભાઈ, આ ઉપરના ભાગમાં અમે આંગળીના જે અંગૂઠાનો ભાગ આવે ને ટચલી, એમાં અમે ઓપરેશન કરતા જ ભૂલી ગયા છે, એવું ડૉક્ટરે કીધેલું. રાજદીપસિંહ ચૌહાણ કરી છે અને એમના આસિસ્ટન્ટ ગઢવી સાહેબ કરીને હતા. એમને Ayush Hospital.
કઈ હોસ્પિટલ?
કે આપણા પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજે પીએમજેવાયની સ્કીમ અત્યારે અમલમાં છે. જ્યારે સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ ચાલતું અને 5 લાખ રૂપિયા સુધી ઘરના મુખિયાને અને બાકીના તમામ સભ્યોને જે ક્રિટિકલ માંદગી માટેની સારવાર આપવામાં આવતી, તેની સાથે હવે કોઈપણ માંદગી માટે 5 લાખ રૂપિયા સુધીની સારવાર ફ્રી આપવામાં આવે છે. જ્યારે દેશના પ્રધાનમંત્રી દેશના ગરીબોની ચિંતા કરતા હોય અને ગરીબોને જ્યારે બીમારી આવે અને ઘર બહાર વેચવું ના પડે, પોતાની જમીન વેચવી ના પડે, કોઈકની પાસે હાથ ઉછીના ના લેવા પડે અને એવા શુભ આશયથી જો સ્કીમ ચાલતી હોય અને એવા વખતે જો કોઈ પણ હોસ્પિટલવાળા એનો મિસયુઝ કરે અને ગરીબોની આ સ્કીમમાં જો પૈસા કમાવાની ખોટી રીતે દાનત રાખે અને જ્યાં હું બેઠો હોઉં કલેક્ટર તરીકે તે હું કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઉં. આપે જે આશંકા કરી છે એના માટે અમે સીડીએચઓશ્રીને અને આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓને સૂચના આપી દીધી છે અને એ સૂચના અત્યારે હું આપને જાહેરમાં નહીં કહી શકું, પરંતુ અમે એમાં ડિટેલ તપાસ કરાવશું. જો કોઈ ખોટા માણસોના નામે ઓપરેશન બતાવ્યા હશે કે કોઈ ખોટા માણસોને બતાવી અને એ પૈસા વગર ટ્રીટમેન્ટે લીધા હશે તો કડકમાં કડક સજા કરવા માટેના અમે પ્રયત્ન કરશું. હાલ આમાંનું કોઈ બાબત હજી અમારી ધ્યાન પર આવેલી નથી, પણ આપ સૌએ જે બાબત અમને બતાવી છે એના અનુસંધાને તપાસની અમે કામગીરી શરૂ કરાવી દીધી છે. અને જો કોઈ ગરીબોને જે સરકારની સ્કીમ માટે ગરીબોની જે સરકારના ટેક્સના પૈસામાંથી ચૂકવણું કરવામાં આવે અને પોતે પૈસા કમાવા માટે કોઈ પણ હોસ્પિટલ કંઈ પણ ખોટું કરશે તો એને અમે રાજ્ય સરકારના જે પણ કાયદા કાનૂન અને જે પણ સૂચનાઓ છે એનો કડકમાં કડક અમલ કરીશું અને કરાવશું. આપે જે હોસ્પિટલનું નામ આપ્યું છે એમાં અમે અમારા સીડીએચઓશ્રીને સૂચના આપી છે કે એમાં કેટલા બેડની હોસ્પિટલ છે, કેટલા બેડમાંથી કેટલા પીએમજેવાયના લાભાર્થીઓને એમાં આવેલા છે, એ પીએમજેવાયના લાભાર્થી પૈકી જો કોઈ ખોટા નામે એમને ક્લેમ કર્યા છે કે કેમ, એમાંના એ ક્લેમ પાસ થયા છે કે કેમ, આની સંપૂર્ણ રીતે ચકાસણી કરવામાં આવશે. ગાંધીનગરથી પણ અમે ટીમને આમંત્રિત કરીને તાત્કાલિક બોલાવશું અને જો કોઈપણ પ્રકારનો ફ્રોડ થયો છે તો હું આપના માધ્યમથી મોરબીના લોકોને ખાતરી આપું છું કે ક્યાંય કોઈએ પણ કોઈ પણ સ્કીમમાં ખોટું કર્યું હશે તો હું કોઈ પણ સંજોગોમાં ચલાવીશ નહીં અને એમાં અમારા પર અત્યાર સુધી કોઈ દબાણ પણ આવ્યું નથી અને કોઈ પણ દબાણ આવશે તો દબાણને વશ પણ નહીં થઈએ, પરંતુ જે પણ કાયદા મુજબની પરિસ્થિતિ હશે એ મુજબના નિર્ણય કરવામાં આવશે. સીટી સ્કેનને એ બધી જે ચીજો છે એના કોઈ પૂર્વ નિર્ધારિત ભાવ રાજ્ય સરકાર તરફથી કરવામાં આવેલા નથી. કદાચ ખૂબ સારી હોસ્પિટલ પ્રાઇવેટની હોય અને અન્ય કરતાં જો વધારે કિંમત લેતા હોય સારી સર્વિસ આપવાના, અને ક્યાંક 2000 એ લોકો 2500 રૂપિયા ચાર્જ કરતા હોય કે ક્યાંક 100 હોય ને એ લોકો 150 રૂપિયા કરતા હોય, તો એ બાબતમાં રાજ્ય સરકાર તરફથી કોઈ નિયંત્રણ મૂકેલા નથી, પરંતુ સારી સગવડના નામે કદાચ લેતા હોય. પરંતુ જો દવાના ભાવમાં જે નક્કી કરેલા ભાવ જે એમને દવાની સ્ટ્રીપ ઉપર લખેલા હોય કે એનામાં જો વધારે ભાવ લીધા હશે તો અમે અમારા જે અમારા લાઇન ડિપાર્ટમેન્ટના જે અધિકારી છે એની પાસેથી અમારા ફૂડ એન્ડ ડ્રગ્સ અને અમારા જે કાનૂની નિયંત્રક જે અમારા છે એમના મારફતે જે પગલાં લેવાના થશે એ તમામ પગલાં પણ અમે કોઈ પણ હોસ્પિટલ હશે તો તેના વિરુદ્ધ ભરવામાં અમે કોઈ પણ પ્રકારની કસર નહીં રાખીએ.
હવે આખા મામલાની અંદર મોરબીના એક જાબાઝ પત્રકારોના કારણે મોરબીની આ આયુષ હોસ્પિટલના મામલે એક બાદ એક કાંડ સામે આવ્યા અને કાંડ સામે આવતાની સાથે જ હવે આખા આ મામલામાં કલેક્ટરે એન્ટ્રી લીધી અને કલેક્ટરે આ હોસ્પિટલની સામે તપાસના આદેશ આપ્યા છે અને તપાસના આદેશ આપતા ગાંધીનગરથી આરોગ્ય વિભાગની ટીમ જે છે તે બોલાવી છે. ટીમ આરોગ્ય વિભાગની ગાંધીનગરથી એટલા માટે બોલાવી કે મોરબીની આરોગ્ય વિભાગની ટીમની ક્યાંક સંડોવણીની શંકા પણ તેમને લાગી. એટલા માટે સંડોવણીની શંકા લાગી કે 20 મહિનાની અંદર મોરબીની અંદર સૌથી વધુ ક્લેમ કરનારી આયુષ હોસ્પિટલ છે. હવે આ આયુષ હોસ્પિટલની સામે કાયદાનો સકંજો પણ કેસાયો છે. જે આયુષ હોસ્પિટલના સંચાલકો બેફામ આવીને પત્રકારોને બોલતા હતા ને, હવે આયુષ હોસ્પિટલના સંચાલકોને પણ ખબર પડશે કે અમે જે વ્યક્તિઓ સાથે પંગો લીધો છે ને એ અન્ય કોઈ નહીં પરંતુ આ દેશની ચોથી જાગીર છે કે જેને અમને પણ ઉઘાડા પાડ્યા. શું લાગે છે આ આયુષ હોસ્પિટલને લઈને આપને? વધુ એક Khyati Hospital બાદ મોરબીની આયુષ હોસ્પિટલ. જો તમે પણ મોરબીની આયુષ હોસ્પિટલની અંદર કોઈના કોઈ કારણોસર ભોગ બન્યા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, અમે પણ તમારા સુધી પહોંચવાનો પ્રયત્ન કરશું. અમારા પ્રતિનિધિ આપના સુધી પહોંચશે અને આ આયુષ હોસ્પિટલના કૌભાંડના પર્દાફાશ થશે. જોતા રહેજો Newz Room. નમસ્કાર.